સુરત શહેરમાં વધુ એકવાર પોલીસના નામે વિવાદ સર્જાયો છે. સરથાણામાં પોલીસની નેમ પ્લેટ લગાવેલી ગાડીમાં બિયર પીતા ઈસમોનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે.
સુરતમાં દારૂ પીવા માટે પીધેલાઓ અવનવા રસ્તા અપનાવતા હોય છે, ત્યારે સરથાણા પોલીસ સ્ટેશનના હદ વિસ્તારમાં આવતા વાલક પાટિયા ખાતે કારમાં દારૂની મિજબાની મારતા બે ઝડપાયા હતા. કારમાં દારૂ પીનારા આ બંને કારની આગળ પોલીસની પ્લેટ લગાવી હતી, સાથે જ કારમાં પણ નંબર પ્લેટ પણ ન હતો. લોકો સામે પીને રોબ જમાવનારા બંનેએ રૂપિયાની પણ માંગ કરી હતી, જેથી લોકોએ આ બંને ઇસમોને વિડીયો પોતાના કેમેરામાં કેદ કરી લીધો હતો, જેમાં કારના દરવાજામાં બિયરના ટીન મળી આવ્યા હતા, સાથે જ થમ્સઅપની બોટલમાં પણ દારૂ મળી આવ્યો હતો, જેથી બંને વિરુદ્ધ કંટ્રોલ રૂમમાં ફોન કરવામાં આવ્યો હતો. પીધેલાઓમાંથી એક જયપાલસિંહ ધર્મેન્દ્રસિંહ ગોહિલ અને મેહુલ ઉર્ફે મુન્નો સાદુર સાંભળ તરીકે બહાર આવ્યો હતો. આ બંને શખ્સ કારની લે વેચ સાથે સંકળાયેલા હતા. આ બંને સ્થળ પરથી નાસી ગયા હતા. જો કે બાદમાં વિડીયોના આધારે બંનેને ઝડપી લેવામાં આવ્યા છે. પોલીસ તેમની વિરુદ્ધ રેશ ડ્રાઇવિંગ, પોલીસની ઓળખનો ખોટો ઉપયોગ કરવા બદલ એમ બે ગુનો નોંધ્યા છે.